સુરેન્દ્રનગર SOG પોલીસે ગેરકાયદેસર દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ નાઓએ સુરેન્દ્રનગર જિલ્લામાં હથિયાર ધારાના ગુના શોધવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ થતી અટકાવવા માટે માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એસઓજી પોલીસના સ્ટાફ બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અરવિંદસિંહ દિલુભાને બાતમી મળેલ કે ખેરવા ગામે રહેતા એક ઈસમ મોહસિન ખાન રહીમ ખાન જતમલેક પોતા પોતાના પાસે ગેરકાયદેસર હથિયાર રાખે છે અને હથિયાર સાથે સેડલાથી ખેરવા જતા આડા માર્ગે સેડલા ગામની સીમ પાસેથી નીકળનાર છે. જે હકીકત આધારે વોચમાં રહેતા હકીકતવાળા ઈસમ મોહસિન ખાન રહીમ ખાન જતમલેક, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ખેરવા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર વાળાને ગેરકાયદેસર લાયસન્સ કે આધાર પુરાવા વગર એક દેશી હાથ બનાવટના તમંચા કિંમત રૂપિયા ત્રણ હજાર સાથે પકડી પાડી બજાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.